નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું REKHADEVI SINGH આપ સૌનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે પ્રથમ વર્ષનો કોર્સ સાતનું આઠમું પ્રકરણ ભવિષ્યની ટેકનોલોજી તેના વિશે અભ્યાસ કરીશું. પ્રકરણ આઠ ભવિષ્યની ટેકનોલોજી વિશે જ્યારે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપ સૌના મગજમાં એક વાત તો આવી જ હશે કે ભવિષ્યની ટેકનોલોજી એટલે કઈ? તો આ પ્રકરણમાં આપણે ભવિષ્યની જે ટેકનોલોજી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેના વિશે અભ્યાસ કરીશું. વર્તમાન યુગ ટેકનોલોજીનો યુગ છે. ટેકનોલોજી ક્ષેત્રે આવતા વિવિધ પરિવર્તનોના કારણે શિક્ષણના સ્વરૂપમાં પણ પરિવર્તન આવ્યા છે. વિકસતી જતી ટેકનોલોજી શિક્ષણને સ્થળ અને સમય જેવા બંધનોમાંથી મુક્ત કરે છે. આ તમામ વિકસતી જતી ટેકનોલોજી શિક્ષણ માટે એક પ્રેરક બળ પૂરું પાડે છે. નવી શોધો સતત થતી રહે છે અને તેની સાથે ટેકનોલોજીની વિભાવનાઓ પણ બદલાતી રહે છે. હાલમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં શિક્ષણના દરેક સ્તર પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સંકલિત ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવી છે. અભ્યાસક્રમમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેમજ ભવિષ્યની વિકસતી ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તેમજ આ ભવિષ્યની ટેકનોલોજી કેવા પ્રકારની હશે, તેનાથી શિક્ષણમાં શું પરિવર્તન આવશે જેવી બાબતોથી માહિતગાર થવા માટે આવી ટેકનોલોજીનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે તથા તેની કેટલીક સંકલ્પનાઓ સમજવી પણ ખૂબ જ જરૂરી છે. તો ભવિષ્યની ટેકનોલોજી આ પ્રકરણનો પહેલો મુદ્દો છે વિકસતી ટેકનોલોજી. અને વિકસતી ટેકનોલોજીમાં આપણે જેનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે તે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેને ટૂંકમાં એઆઈ એમ કહેવામાં આવે છે અને ગુજરાતીમાં એને કૃત્રિમ બુદ્ધિ એમ પણ કહેવામાં આવે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં એઆઈ તરીકે ઓળખવામાં આવે છે. ઘણી જગ્યાએ તેને માટે મશીન ઇન્ટેલિજન્સ એવો શબ્દ પણ વાપરવામાં આવે છે. જ્હોન મેકાર્થી દ્વારા ઓગણીસો પંચાવનમાં આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો અને તેમણે કહ્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ બુદ્ધિશાળી મશીનો બનાવવા માટેનું ઇજનેરી વિજ્ઞાન છે.
તેમની વ્યાખ્યાને જો વધારે સરળ બનાવીએ તો કહી શકાય કે કોઈ એવું મશીન કે જે બુદ્ધિપૂર્વક અને મનુષ્યની જેમ વર્તે ત્યારે તેને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરે છે તેમ કહેવાય. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં માનવ બુદ્ધિ જેવી કૃત્રિમ બુદ્ધિનો સમાવેશ થાય છે, જેમાં એવા કમ્પ્યુટર પ્રોગ્રામ્સનો સમાવેશ થાય છે જે સંપૂર્ણપણે મનુષ્ય જેવી બુદ્ધિ ક્ષમતા ધરાવે છે. કમ્પ્યુટરને જે તે કાર્ય માટે અનેક પ્રકારના ડેટા પૂરા પાડી તેને તાલીમ આપવામાં આવે છે અને મેળવેલ માહિતી અથવા તો ડેટા જેના આધારે મશીન કૃત્રિમ બુદ્ધિમત્તા વિકસાવે છે. આ પ્રકારના કમ્પ્યુટર પ્રોગ્રામ મનુષ્યની જેમ વિચારવું તેમજ મનુષ્યની જેમ તર્ક કરવા વગેરે માનવીય ક્ષમતાઓ મુજબના કાર્યો કરી શકે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને સમજતા પહેલાં આપણે તેની સાથે જોડાયેલી અન્ય સંકલ્પનાઓ છે એના વિશે ટૂંકમાં પરિચય મેળવીએ. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈની જે સંકલ્પનાઓ છે એ અહીંયા આપેલી છે એ પ્રમાણે પ્રથમ છે ડીપ લર્નિંગ. તો ડીપ લર્નિંગ એ શું છે? તો એની વિગત આપણે જોઈએ તો કે માનવ મગજના ચેતાકોષના માળખાથી પ્રેરિત મશીન લર્નિંગ કરવાની ટેકનિક. ત્યારબાદ બીજી સંકલ્પના આપેલ છે અને તે છે મશીન લર્નિંગ. તો મશીન લર્નિંગની વિગત શું છે એનો અભ્યાસ કરીએ આપણે. તો એવી ટેકનિક કે જેના દ્વારા કમ્પ્યુટર વિવિધ નિયમોના જટિલ સમૂહનો ઉપયોગ કર્યા વગર જ ડેટામાંથી શીખી શકે છે અને આ અભિગમ મુખ્યત્વે ડેટા સેટ્સમાંથી મોડેલને તાલીમ આપવા પર આધારિત છે. અને ત્રીજી સંકલ્પના છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો એની વિગત આપણે જોઈએ તો મનુષ્યો અથવા અન્ય કોઈ પણ જીવંત વસ્તુની બુદ્ધિ અથવા વર્તન તરાહનું અનુકરણ કરવું. તો અહીંયા આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સંકલ્પનાઓ જે છે, મુખ્ય સંકલ્પનાઓ, એના વિશે આપણે અહીં અભ્યાસ કર્યો. અગાઉના મુદ્દાઓનો, એટલે કે આ પ્રકરણના અગાઉના જે મુદ્દાઓ છે તેનો અભ્યાસ આપણે બીજો બીજા વિડીયોમાં કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.